ભરૂચ સબજેલ નજીક આવેલ નગર રચના યોજનાવાળી જમીન ઉપર જેલ પ્રશાસન દ્વારા દિવાલ બનાવવા સ્થાનિકોના મકાનો તોડવા માટે ધમકી આપવામાં આવતી હોવાના આક્ષેપ સાથે રહીશોએ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી છે. ભરૂચ શહેરના સંતોષી વસાહત નજીક સબજેલ પાસે આવેલ નગર રચના યોજના ભરૂચ નંબર 3ના અંતિમ ખંડને 94-95વાળી જમીન ઉપર જેલ પ્રશાસન દ્વારા દિવાલ બનાવવા સ્થાનિકોના મકાનો તોડવા માટે ધમકી આપવામાં આવતી હોવાના આક્ષેપ સાથે રહીશોએ ભરૂચ જિલ્લા સમાહર્તાને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી છે. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર તારીખ 20 જૂન 2024ના રોજ બપોરે 12 વાગ્યાના સુમારે જેલ પ્રશાસન તરફથી પોલીસ બંદોબસ્ત સાથે ભરૂચ નગર રચના યોજના નંબર 3ના અંતિમ ખંડ નંબર 94-95 ઉપર દિવાલ બનાવવા માટે લાઇન દોરી કરવા આવ્યા હતા. તેઓએ મકાન નંબર 154/2થી 95/1 સુધીના મકાનો માટે એવી ધમકી આપીને ગયા છે કે તમારા મકાનનો અમુક હિસ્સો 3 દિવસમાં તોડવા માટે આવીશું, જેથી તમારા મકાનો ખાલી કરી દેજો. અચાનક મળેલી આવી ધમકીથી સ્થાનિકો ડરી ગયા છે અને મકાનોનું શું થશે તેવી ચિંતામાં મુકાયા છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે અમને અગાઉ કોઈ પણ નોટિસ આપવામાં આવેલ નથી, તેમ છતાં વગર નોટિસે અમારા મકાનો તોડવાની ધમકી અપાઈ છે. અમારા મકાનોના સંપૂર્ણ કાગળો અમારી પાસે છે. જો આ જમીન હાલમાં પણ ઔડાની માલિકીની છે તો જેલ પ્રશાસન દ્વારા અનઅધિકૃત રીતે દિવાલ બનાવી કેમ કબજો કરવામાં આવી રહ્યો છે તેવા સવાલો સાથે સ્થાનિકોએ તંત્રના દરવાજા ખખડાવ્યા હતા અને ન્યાયની માંગ કરી હતી.
મારું નામ મોહમ્મદ મુનાફ પઠાણ છે. હું સંતોષી વસાહતનો રહેવાસી છું. અમારો વિવાદ આજે એ થયેલ છે, 2013થી વિવાદ થાય છે, પણ આજે ફરી એ વિવાદમાં અમે ફરી આવ્યા છે કે અમારે વિસ્તારમાં ટાઉન પ્લાનિંગ આવેલ છે અને ટાઉન પ્લાનિંગની અંદર રમતગમતનું મેદાન આવેલ છે, જેને હાલમાં જેલ પ્રશાસન કબજો કરવા જઈ રહ્યું છે બિનઅધિકૃત રીતે. ગઈકાલે આવીને ખોટા મારી દીધા અને આ કેટલાક અનેક ઘરોને મૌખિક દાદાગીરી, ધમકી કહી શકાય, કોઈ કાયદાકીય રીતે નહીં, અને તમે ઘર ખાલી કરો, અમે બુલડોઝર લઈને આવીને ઘર તોડીશું. વાત એટલી નથી, વાત એટલી છે કે જ્યારે ટાઉન પ્લાનિંગ બનતું હોય છે તો રહેવાસીઓના જીવનને સારું બનાવવા માટે બનતું હોય છે, પરંતુ અહીંયા શું થઈ રહ્યું છે? ટાઉન પ્લાનિંગની અંદર એસપી ઓફિસ તરફથી એક રસ્તો ખાઈ લેવામાં આવ્યો, એક રસ્તો જેલ પ્રશાસન અને દારુલ યતામા તરફથી ખાઈ લેવામાં આવ્યો, એક જમીન સુએજ પ્લાન્ટ તરફથી ખાઈ લેવામાં આવી છે. તો પછી રહેવાસીઓ માટે કરવા શું જઈ રહ્યા છે? હવે આજે જ્યારે રમતગમતનું એક મેદાન બચ્યું છે, નિઃશુલ્ક રમતગમતના મેદાનની અહીંયા વ્યાખ્યા સમજજો, અહીંયા નિઃશુલ્ક રમતગમતનું મેદાન છે જ્યાં કોઈ બાળકોને પૈસા આપવા નથી પડતા અને બિંદાસ ફ્રી રમે છે. આખા પશ્ચિમ વિસ્તારમાં એક જ રમતગમતનું મેદાન આવ્યું છે. સાહેબ, ભરૂચ જિલ્લામાં તપાસ કરો, સરકારે કેટલા રમતગમતના મેદાન આપ્યા, આપ્યા પણ છે કે નહીં, તમે તપાસ કરો. અને આ વસ્તુ હું અહીંયા એ જ બોલવા માંગુ છું કે હવે બાળકો રોડ રસ્તા પર રમશે અને ગલી કુચીઓમાં રમશે, હવે શું ચાલશે? તમને મજા આવશે આ વસ્તુની? તો અમે લોકો વાંધો નહીં, અમારા બાળકો લઈને હવે સંતોષી વસાહતના મેઇન રોડ પર રમીશું, બીજું શું ફરક પડી જશે? અને અને આજે આ જ વસ્તુ થવાની છે. એટલે અમારો કહેવાનો મુખ્ય ભાવાર્થ એટલો જ છે કે ટાઉન પ્લાનિંગ ક્યારે પણ ફેલ થવી ના જોઈએ, એ રહેવાસીઓના માટે હોય છે. અધિકારીઓ મળી અને પોતાની રીતે હેતુફેર કરી નાખે છે. ના કોઈ સામાન્ય નાગરિક માટે કોણ કરશે? સામાન્ય નાગરિક માટે લડશે કોણ? સામાન્ય નાગરિકનું શું? અમારી પાસે એટલો સમય નથી કે અમે કાયદાકીય લડાઈઓ લડવા આવીએ. તો આ કામ અધિકારીઓની જિમ્મેદારીમાં આવે છે કે એમને આ ટાઉન પ્લાનિંગ ઇમ્પ્લિમેન્ટ કરે.